લાઈટ ક્યાંથી
ઘડીક વાર ઊભો રહ્યો તો હે ગાડી. ચાર ગઈ. હજી એક આવી છે ને. આવી વાત સમજો. આ કોણ રિંકુ છે? રિંકુ આવ્યો, રિંકુ બા. બધે ખાધેલ પીધેલ છે કે નહીં? શરૂઆતમાં જોયા એવું હતું, આખી મેચ એવી રીતના હો પાછો. ઓલો સીટ છે ને એને એક જ અવરમાં, આની અવરમાં જ નથી આવતા.
નથી મફતમાં મળતા નામ. શું છે બાપુ સીતારામ, કેમ છો? મજામાં?
નાના રપલા પડી ગયા.
હું જીવ સંપલા
દડો વાઈટ હતો હે, કાર્ય નો માર્યો હોત ને તે એ છે.
સુરતમાં રપલા પડી ગયા.
ક્યારે
એટલે કાલે.
તમે સુરત ગયા હતા?
નહીં, રપલા પડી ગયા.
લે આ લે. શું કે છે? હું મજામાં થઈ? ગરમી કેવી હતી આજે?
બહુ.
બહુ
મોજ કરતા માતાજી આવે.
હે. હા, ઝાડવા બાડવા સારા થઈ ગયા આપણે કેમ બાપુ? જમી લીધું કે બાકી?
ખાધું.
હું છે તે કાંઈક વાતો તો કરો સારી માતાજીની. કાળુભાઈને શું પૂછતા હતા?
રાતના મોજ કરે રાતના.
કાળુભાઈને તમે શું વાત કરતા હતા? કાળુભાઈને શું વાત કરતા?
તારે તારે શું? હા, કેમ?
ખોડિયારનું મંદિર ધાર. કાળુભાઈ તમને શું પૂછતા હતા? રિક્ષા કોને લીધી?
તમારા નાંદી.
નાનજીભાઈ ને નવી સીએનજી.
એ તો મેં કીધું આ કે નહીં સમજે, સમજાય જ ને.
બાપુ અમારો દોસ્ત છે.
શું થયું કાળિયા, કેટલા હોઈ ગયો? મારો ફોન આવી ગયો, કપાઈ ગયો.
ઓલી મોટી ગાડી હતી ને એક ધોળી, એ ક્યાં?
હા, કોને?
ઓલી મોટી રામની ગાડી આપતી હતી વાળી.
એ આ નાનજીભાઈ ને એને દઈ દીધી, બીજી લીધી યાર સીએનજી રિક્ષા બકાલું વેચવા.
શું થયું, કેટલા પગાર?
પેલા હતી.
હા, એ પેલા હતી, દઈ દીધી.
કાચવાળી.
પેલા દઈ દીધી બાપુ.
અંદર ટીવી હતી અંદર.
હા, શું છે તે બોલો નવીનમાં?
શાંતિ.
હમણાં કે ગયા હતા કે આપણે ઝાડવા બાળવા મસ્તી ના થઈ ગયા આશ્રમે, કેમ બાપુ?
ચંપો.
સંપો છે ઈ, હા.
ચંપા રામ છે.
માતાની જાગે છે, ખુઈ ગયા?
ચંપા બારનો જહાજ.
હે બાપુ, માતાની જાગે છે, ખુઈ ગયા?
જાજે.
જાગે છે. નથી મફતમાં મળતા જીયના મૂલ સુકવવા પડતા સંતને, સંતપણા મફતમાં મળતા રે.
અરે એની જોઈ નાખી હતી ઓલા.